ત્યારે જયસુખ પટેલને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મોરબી ઝૂલતા પુલ દુર્ઘટના કેસ મુદ્દે જયસુખ પટેલને રાહત મળી ગઈ છે. સુપ્રીમ કોર્ટે જયસુખ પટેલના જામીન મંજૂર કર્યા છે. તો મોરબી ઝૂલતા પુલ દુર્ઘટના કેસ મુદ્દે જયસુખ પટેલ જે મુખ્ય આરોપી હતો, જે છેલ્લા ઘણા સમયથી જેલમાં બંધ હતો, તેના જામીન મંજૂર કરવામાં આવ્યા છે. સુપ્રીમ કોર્ટે જયસુખ પટેલના જામીન મંજૂર કરી દીધા છે. મોરબી પુલ દુર્ઘટના બની હતી, જેમાં નિર્દોષ અનેક લોકોના મોત થઈ ગયા હતા. 135 લોકોના મોત થયા હતા પુલ ધરાશાયી થવાના કારણે. વધુ અપડેટ સાથે સંવાદદાતા દિવ્યા અમારી સાથે જોડાઈ ગયા છે. દિવ્યા, જયસુખ પટેલના જામીન મંજૂર કરવામાં આવ્યા છે.
ભાવિની, ઓરેવા ગ્રુપના માલિક જયસુખ પટેલને સુપ્રીમ કોર્ટમાંથી રાહત આપવામાં આવી છે. જયસુખ પટેલના જામીન સુપ્રીમ કોર્ટે મંજૂર કર્યા છે. મહત્વનું છે કે ટ્રાયલ કોર્ટ, હાઈકોર્ટ સહિત તમામ કોર્ટો દ્વારા જામીન નામંજૂર કરવામાં આવ્યા હતા. ગત વર્ષની વાત કરીએ તો ગત વર્ષે 135 લોકોના મોરબી કેબલ બ્રિજ દુર્ઘટના મુદ્દે મોત થયા હતા અને તેના માલિક જવાબદાર તરીકે તેમની સામે ફરિયાદ નોંધવામાં આવી હતી અને પીડિતોએ પણ કોર્ટમાં અરજી કરી હતી, સાથે જ રજૂઆતો પણ કરી હતી કે આરોપીને જામીન ન મળવા જોઈએ, પરંતુ તમામ જે કાયદાની જોગવાઈ સાથે જ કોર્ટમાં સ્વયં તેમને સરેન્ડર કર્યું હતું. તે તમામ બાબતોની સુપ્રીમ કોર્ટે પણ નોંધ લીધી છે અને તે અંતર્ગત જામીન આપવામાં આવ્યા છે. મહત્વનું છે કે કેટલીક શરતોને આધીન જયસુખ પટેલને જામીન છે તે આપવામાં આવ્યા છે. સાથે જ જયસુખ પટેલે પણ સુપ્રીમ કોર્ટમાં જામીન અરજી જ્યારે સમયે મૂકી તે દરમિયાન ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે કેસની તપાસમાં સાથ સરકાર આપશે, ગુજરાત બહાર તેઓ નહીં જાય અને તમામ પીડિતો છે તેમને વળતર આપવાની પણ જે હાઈકોર્ટમાં પણ રજૂઆત કરવામાં આવી હતી. સાથે જ પોલીસ તપાસમાં પણ સાથ સહકાર આપવાની આ કારણના કારણે સુપ્રીમ કોર્ટમાંથી જયસુખ પટેલને રાહત મળી છે. જી.
આભાર માહિતી માટે.